નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ભાગાદોડી મચી ગઈ છે. આ ભાગાદોડીમાં પંદર લોકોના મોત થયા છે. તો એલએનજેપીના હોસ્પિટલના ચીફ કેજ્યુઆલિટી ત્યારે મેડિકલ ઓફિસરે આ ઘટના પર એક નિવેદન જારી કર્યું છે અને કહ્યું છે કે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર બનેલી આ ઘટનામાં ત્રણ બાળકો સહિત પંદર લોકોએ જીવ ગુમાવ્યો છે, અન્ય દસ લોકો ઘાયલ થયા છે અને પીએમ મોદીએ પણ આ નાસાભાગી પર દુઃખ વ્યક્ત કર્યું છે. પીએમ મોદીએ ટ્વીટ પર ત્યારે પોસ્ટ કર્યું કે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી ભાગાદોડીથી હું દુઃખી છું, જે પ્રત્યે ત્યારે જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે અને તેમના પ્રત્યે મારી સંવેદના અને ઘાયલને જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના કરું છું. અધિકારીઓ ભાગાદોડીથી પ્રભાવિત થયેલા તમામ લોકોને મદદ કરી રહ્યા છે કે કેવી રીતે થઈ નાસાભાગ. ત્યારે શનિવારે રાત્રે નવી દિલ્હી ત્યારે રેલવે સ્ટેશન પર નાસભાગ મચી ગઈ હતી અને જેના કારણે પ્લેટફોર્મ ચૌદ અને પંદર પર અફરાતફરી મચી ગઈ હતી અને આ ઘટના રાત્રે લગભગ નવને પંચાવન મિનિટે બની હતી અને ત્યારબાદ હંગામો મચી ગયો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે હકીકતમાં તો પ્રયાગરાજમાં ચાલી રહેલા ત્યારે મિત્રો મહાકુંભમાં હાજરી આપવા નવી દિલ્હી ત્યારે રેલવે સ્ટેશન પર મોટી ભીડ પહોંચી હતી અને ભારે ભીડને કારણે નાસાભાગી મચી ગઈ અને મુસાફરો વહીવટીતંત્ર પર બેદરકારીના આરોપ લગાવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.